નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ફતેપુરા મુખ્ય બજારમાં શાકભાજી વેચવા આવતા આદિવાસી ખેડૂતો પાસેથી ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા ત્રીસ રૂપિયા ફી લેવામાં આવતા ઝાલોદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા બજારમાં આદિવાસી વિસ્તારમાંથી ફતેપુરાના આજુબાજુના ગામોના આદિવાસી ખેડૂતો પોતાના ખેતરમાં શાકભાજી પકવી અને ફતેપુરા બજારમાં કલાક બે કલાક માટે વેચવા આવતા હોય છે, ત્યારે ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા આવા નાના અને મધ્યમ વર્ગના વેપારીઓ પાસેથી રૂપિયા ઉઘરાવી આડેધડ લૂંટ ચલાવતા હોવાનું બહાર આવતા ભીલ પ્રદેશ વેપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ફતેપુરા ગ્રામ પંચાયત તેમજ સમગ્ર ફતેપુરા તાલુકો અનુસૂચિત આદિજાતિ વિસ્તાર છે, જેથી આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ પાસે એમના ધંધા રોજગાર માટે ફી લેવી કે સંપૂર્ણ ગેરબંધારણીય છે. શિડ્યુલ એરિયામાં આદિવાસી પોતાની રીતે ધંધો રોજગાર કરવા કોઈ રોકટોક વગર સ્વતંત્ર છે, જેથી આદિવાસી ખેડૂતો પાસેથી કોઈપણ પ્રકારની ફી ના લેવાય લેવામાં આવે અને તાત્કાલિક બંધ કરવામાં આવે એવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર એક બાજુ આત્મનિર્ભરની વાતો કરતી હોય છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં આવતી આવી ગ્રામ પંચાયત દ્વારા ગામડામાંથી આવતા નાના છૂટક અને નીચે પાથરણા તેમજ ટોપલામાં થોડી થોડી શાકભાજી વેચી સોથી બસો રૂપિયાનો ધંધો કરતા અને પોતાની રોજીરોટી રડતા આદિવાસી ખેડૂતો પાસે ગ્રામ પંચાયત દ્વારા ખુલ્લેઆમ રૂપિયા લખ્યા વિનાની પાવતી આપી વીસથી ત્રીસ રૂપિયાનું ઉઘરાણું કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
એવું. અને કેટલા પૈસા લે? કેટલા? વીસ. બરાબર, બસ બસ. ચલો, પૈસા લેવા આવ્યો દસ રૂપિયા. બરાબર. રોજ આવો તમે?
પહોંચ છે તમારી કને? પહોંચ છે, પહોંચ.
દરરોજે કેટલા લે તમારી જોડેથી? ક્યારેક વીસ અને ક્યારેક દસ રૂપિયા.
ક્યારેક વીસ રૂપિયા લે. આજે તો લેખિત કર્યું. તઈ અંદર તો કઈ લખેલું જ નહીં. કેટલા કેટલા લીધા એમ તો લખ્યું જ નહીં.
કોરી પરચી આલી.
કેટલો કરવેરો વસૂલે છે? વીસ રૂપિયા. અને સ્લીપ આપે છે? નથી આપતો. ડેલી સર્વિસના વીસ રૂપિયા.
વીસ લે. હમણાં લીધા તમારા ભાઈ? કઈ કઈ હે ચિઠ્ઠી? કઈ હે?
અહીંયા એમ કેમ કેમ નહીં એમ.
આમ પકડી.
આમથી થોડું ઠેલી એની ઠેલી તે ઠેલી ના હિતા લઈ લે ને પછી લડાઈ કરે.
બરાબર.
તો લડાઈ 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 હું કામ કરે?
લડાઈ શું કરે?
લડાઈ કરે એ.
એવું એટલે કઈ ગાળો બોલે છે?
ગાળ તે ભૂલે જ.
ગાળ બોલે
આમ કરીને કોપી કરીને નાખી દિયા લે.
ઓ લાત સુધી મારે
ઓ લાત મારી, પેલી લાત મારી તગારાને. મેં કીધું હું કા લાત મારે એમ તને કહેતી તને લાત મારું વન તગારાને લાત મારું.
એવું? એટલે એગો આ સત્તાધારી છે.
એકો એવું.
તમે કાયમી બેસો છો?
બોલો, હવે તમારી પાસેથી કેટલા પૈસા વસૂલ્યા? ત્રીસ રૂપિયા.
પરચીની અંદર એક પણ રૂપિયો લખેલો નથી, ફક્ત સહી કરેલી છે અને
લખેલો નથી.
હા.
તારીખ લખેલી છે.
જોહાર, જય આદિવાસી. જે ફતેપુરા તાલુકો શેડ્યુલ એરિયા પાંચની અંદર આવેલો છે અને તેની અંદર ફતેપુરા પંચાયત દ્વારા ફતેપુરા પંચાયતની આજુબાજુના આદિવાસી ખેડૂતો શાકભાજી અને અન્ય ચીજ વસ્તુઓનું વેચાણ કરવા અર્થે ફતેપુરા આવતા હોય છે કલાકથી બે કલાક માટે. જે ફતેપુરા પંચાયત દ્વારા પંચાયતના રોકેલા માણસો દ્વારા જે ફી લેવામાં આવે છે એ ફી વીસથી ત્રીસ રૂપિયા લેવામાં આવે છે અને એમની મરજી મુજબ લેવામાં આવે છે. ક્યારેક આદિવાસી પબ્લિકને ગાળો બી બોલવામાં આવે છે. જે શાકભાજીના ટોપલા લઈને બેસે છે એમની એમની જોડે ગેરબંધારણીય વ્યવહાર બી કરવામાં આવે છે, જે સંપૂર્ણપણે નાબૂદ થવું જોઈએ. અને આ એરિયો એક આદિવાસી શિડ્યુલ એરિયો ગણવામાં આવે છે, તો આ કયા નિયમને આધારે પંચાયત આદિવાસીઓ પાસેથી ફી વસૂલે છે એ બી એક જાણવા જોગ જેવું છે. અને આ જે કંઈ ફી ઉઘરાવવામાં આવે છે, અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલું છે, જે પ્રાંત સાહેબ સંપૂર્ણપણે જે તે લાગતી વળતી કચેરીને જાણ કરે અને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
તમારું નામ?
અર્જુનભાઈ તાવી.